નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના છેવાડે આવેલું જાંબુવા ગામ, જ્યાં ટ્રાફિકની સમસ્યા હજુ પણ યથાવત છે. સાંજ પડતા જ જાંબુઆથી આલમગીર સુધીની વાહનોની મોટી મોટી લાઈનો પડી જાય છે અને ટ્રાફિક જામ થઈ જાય છે. એટલે નોકરિયાત વર્ગ અને કંપનીની ગાડીઓ જાંબુઆ ગામમાંથી પસાર થાય, જ્યાં ગામના રહીશોને પોતાના બાળકો રમતા હોય ને ત્યારે ગંભીર અકસ્માત થવાનો ભય સતાવે છે. અવારનવાર ઘણીવાર આ રોડ પર બાળકો રમતા હોય ને ત્યારે બાળકોના અકસ્માત થયા છે. થોડાક દિવસ પૂર્વે જ એક નિવૃત્ત પોલીસકર્મીએ બાળકીને અડફેટે લીધી, જેને લઈને ગામના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. ગ્રામજનોની એક જ માંગ છે કે ઉચ્ચ કક્ષાએ ફરિયાદ આપવા છતાં પણ જો ગામની સમસ્યાનું નિરાકરણ નથી આવતું તો તેઓ ક્યાં જાય? ગ્રામજનો વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિવારણ લાવવામાં આવે, નહીં તો ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
શું કહેવું?
અરે ભાઈ, અમે લોકો તો કંટાળી ગયા છે. હમણાં બે જ દિવસ પર એક રાઠોડવાસની બિચારી ગરીબ છોકરી નાની, એને અથાડીને નાસી ગયા અને હોસ્પિટલ લઈ ગયા હતા. એને બે ત્રણ હજાર આલીને પછી ત્યાંથી એ એ બી ભાગી ગયો ત્યાંથી. અને અમારે કાયમનો આ ત્રાસ છે. હાઈવે પર કાયમ આ ટ્રાફિક જામ હોય તો કાયમ આ લોકો છ થી આઠમાં અમે એટલા લોકો, અમારી ગામની ગાડી આવી હોય તો કલાક કલાક અમારે ઊભું રહેવું પડે છે. એટલે અમે લોકો બહુ ત્રાસી ગયા છે.
છેલ્લા કેટલા વર્ષોથી આને આ સમસ્યા?
અરે, પાછલા ચાર પાંચ વર્ષથી આ બધે અમે રજૂઆત કરી ચૂક્યા છે. ધારાસભ્યો, સંસદ સભ્યો, આની રજૂઆત અમે ઠીક નીતિન ગડકરી, હર્ષ સંઘવી બધાને કરી છે, પણ કોઈ આનો નિવેડો જ આવતો નથી.
શું માંગ શું છે તમારી પ્રશાસન પાસે?
અમારી પ્રથમ માગ છે કે અમને કંઈક આ રસ્તાનું કંઈક કરે અમારા માટે, ગામવાળા માટે તો સારું યાર. નહીંતર પછી અમે ઉગ્ર આંદોલન કરીશું આના માટે.
શું નામ છે આપનું?
મારું નામ કિરીટ પટેલ, જાંબુઆ.